ના, માવો હું નથી ખાતો,
જેટલું જીવે એટલું સારું જીવી લો. કાલ ફટાઈ ગયો થઈ જાય, ખબર ન પડે.
ખબર નથી. Hi YouTube family, welcome to my new vlog. તો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે ફરી એકવાર મારા નવા વ્લોગમાં. તો બધાને જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ. અને મિત્રો, હવે ફરી આપણે ગામડે જવાની તૈયારી કરીએ છીએ, કેમ કે મારા કાકાની છોકરીઓના મેરેજ છે. તો અત્યારે જો પેકિંગ ચાલે છે મિત્રો, કપડાં લેવાઈ ગયા છે હા, અને બેગ રેડી થાય છે. ને છોટું પણ જો સુઈને જાગી ગયો છે, એટલે દાંત નથી કાઢતો, સ્માઇલ નથી કા બટુ? પણ આમ કરો ને તમે તો સ્માઇલ આવી જાય મસ્ત મસ્ત. તો હવે હાલો ઘરેથી નીકળીએ મિત્રો. ને અરવિંદભાઈ મૂકવા આવે છે, નાના ભાઈ, ને મારા પટેલે આવે છે. રસ્તામાં છે, પહોંચી હમણાં સ્ટેશન.
હા, લગ્નમાં લઈ જઈ ભાઈ.
હા, અણધારા લગ્ન આવે.
હા, લગ્ન આ દિવાળી પછી લગભગ વાગે ચડાવી દીધા, ચાર પાંચ વાગે ગયા.
હા, તે હમણાં ઓલા કેમ દિવાળી પછી આ ત્રીજો ધક્કો છે અમારે. હવે આપણે આવી ગયા છે અહીંયા સ્ટેશન, જ્યાં બસનું પાર્કિંગ છે ત્યાં. જો ભાઈ, આ બધી બસ પડેલી છે અત્યારે. તો આ છે આપણી ગાડી મિત્રો. આપણા બસનો ટાઈમ છે સાડા આઠ નો. તો હવે પેલા લોકો આવે બધા, એની વેઇટ કરીએ છીએ. હવે બધા આવી ગયા છે ને આ બધા આપણા મહેમાન છે, રસુલપરા જ આવે છે. જો ભાવેશ ને કા ભાવેશ આવો તમે, જીવતબેન ને અમારે આવે છે. હવે બસમાં બેસી ગયા આપણે ને આપણો છેલ્લો સોફો છે લાસ્ટમાં, જગ્યા મળી નથી એટલા માટે. ને આ લોકોના સોફા જો અહીંયા છે. ભાવેશ હવે બેહો ની, આ તમારો સેલો છે હો.
कैसा लगा मेरा मजाक?
હવે ટિકિટ લઈ લઈએ આ લોકો પાસે. સયાભાઈ લાવો હજાર હો પૂરા.
હાલો
હાલો તમારે બે હજાર આપો
અમારે અહીંયા હા, પૂરા બે હજાર છે.
પૂરા ને. હા, સેલે સોફો હતો ને આગળ આવ્યા. આ ભાઈ ને સેલે હતો ને આગળ આવ્યા. તો હવે છેલ્લા સોફામાં બેસી ગયા ભાઈ આપણે આરામથી ને. એ આપણો હતો આગળ, પણ હવે મહેમાન છે એટલે આપણે એને સોફો આપી દીધું.
I miss you all die. I need you.
હવે તાપી રિવરફ્રન્ટ આવી ગયું છે, તાપી નદી, અને પાછળ એમ્બ્યુલન્સ છે, પણ ટ્રાફિક છે અત્યારે બ્રિજ ઉપર. મેરેજ સિઝન અત્યારે ફૂલ ચાલુ છે અને બસમાં ટ્રાફિક પણ એવી જ છે મિત્રો. આપણને છેલ્લો સોફો મળ્યો, પણ આ લોકોને તો સોફોય નથી મળ્યો. આપણા સાથીદાર મળી ગયા છે. હવે કેવી ટ્રાફિક છે બસમાં?
અરે બોલે ફૂલ ફૂલ છે બધી.
ગેલેરીમાં વારો આવ્યો થા.
કઈ જગ્યા જ નથી.
જગ્યા જ નથી. અત્યારે મહાકુંભ ચાલુ છે એટલે બીજી બસો હોય તો એક્સ્ટ્રા એ લોકો ત્યાં જ જવા દીધી ને બાકી હવે જે આપણા રૂટની રેગ્યુલર હોય એ બહુ ઓછી બસો છે, એટલે ટ્રાફિક અત્યારે ફૂલ છે બધી બસોમાં. ને કાકાએ તો માવો ચડાવ્યો છે હવે એકસો આડત્રીસ નો.
હા,
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
લ્યો લ્યો, ખાવો હોય તો એ મોજ કરો ને ખાઈ લ્યો.
હે હા, એમ કઈ નથી આવવાનું એમ.
હા, ભેગું નથી કરી શક્યા, હવે તમે શું કરશો? લ્યો.
ના, માવો હું નથી ખાતો,
એ જેટલું જીવે એટલું સારું જીવી લો. કાલ ફટાઈ ગયો થઈ જાય ખબર ન પડે.
ખબર નથી પડતી. હવે એટેક નું બધું પ્રમાણ વધતું જાય દિવસે દિવસે. નર્મદા નદી આવી ગઈ છે મિત્રો. આ બે કાકા હુઈ ગયા છે આપણા સાથીદાર, એટલે હવે આપણે હુઈ જાય મિત્રો. ગુડ નાઇટ, મળીએ સીધા હોટલે. તો મિત્રો હવે હોટલ આવી ગઈ છે ને આપણે નીચે ઉતરા છે. તો બસો બધી લાઈનમાં લાગી ગઈ છે ભાઈ. શું ખાવું?
હવે કાજુ ક્રીમ ને ખાઈ, આઈસ્ક્રીમ ને ખાવું છે ભાણાને. ખાવું ના
હા, તારે સોડાય અને મંચુરિયન ને સોડા ને આઈસ્ક્રીમ ને બધું ખાવું છે મિત્રો. બધા નાસ્તો કરે છે. શું લીધું?
સોડા
સોડા.
બટાકા.
હું તો વયા છે. હાલો બસ ચાલુ થઈ ગયા આપણે. હાલો નાસ્તો કરી લઈએ થોડોક, બટાકા પૌવા. હવે મોર્નિંગ થઈ ગયો છે. અહીંયા જો તમને આ લોકોએ તાપણા કર્યા છે મસ્ત.
ઠેઠ સુધી ઉતાર્યો છે. ઉગ્યા પછી નહોતો, એટલે કોઈ ઠેઠ સુધી ઉતાર્યો.
હા જો બધા લાઈનમાં ઊભી ગયા. અહીંયા ભાઈ ટાઈટ કઈ ઘટે નહીં હો દેહમાં. જો ઠરી ગયા. કેવી છે ઠંડી એલા? હે
ત્યાં તો ખબર ન પડે.
આ તો માથા અંદર કરી જાય બધા ઓલા કાસબાની જેમ.
બહુ છે ભાઈ.
હા ભાઈ જો પુઠ્ઠા નાખે છે અહીંયા.
દાઢી હમણાં હલો હજી ટાઈટ છે દાઢી હલો હમણાં.
હે
ડગ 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 થાય છે,
હા,
તમાકુ ખાઈ લ્યો એટલે રેડી. જો હે
એટલે પછી સા હોત પીધી આગળ, સાએ પીધી, ટાઈટ થઈ ગઈ છે, સાએ પીધી, હવે તાપવા માંડ્યા.
ડગ ડગ થાય છે ડગ.
ઘડીક તાપીને પછી બસ ઉપડે એટલે બેસી જાય પાછા. ને આપણો દેહ આવી ગયો ભાઈ, કઈ ઘટે જ નહીં.
એકલા એકલા તમારો વિડીયો બનાવો, મારો તો બનાવો,
હે
એના પાર્કિંગમાંથી બનાવો.
બનાવીએ સહી ભાઈ, પાર્કિંગ માંથી ચાલુ છે. આપણે તો અહીંયા ખાંભા જ ઉતરી જવાનું છે. હું ને શૈલેષભાઈ, આ લોકો જાય ઘરે.
ના ના, ભરત
કારણ કે અમને ત્યાંથી કામ સોંપી દીધું છે. ડુંગળી વેચવાનો પ્રોગ્રામ છે.
જેને ખાયું હોય એ કમેન્ટમાં જણાવજો કોને કોને ડુંગળી વધારે પસંદ છે, એટલે આપણે તમારો કોન્ટેક્ટ કરીને તમને પણ ગિફ્ટમાં આપશું ડુંગળી.
હા હા, એમ આપણો એ આપણો એમ.
હા, આપણું એ આપણું હો ભાઈ, આપણું એ આપણું ગામડું.
તો મિત્રો હવે આપણે અહીંયા ખાંભા ઉતરી ગયા છીએ ને ઓલા ભાઈ આવે છે મારા ભાગીદાર. અહીંયાથી આપણે જવાનું છે મહુવા બાઇક લઈને. હવે આપણને ભૂખ બહુ લાગી એટલે નાસ્તો કરી લઈ.
હા હો ભાઈ, આયા તો આપણે વણેલા હોય એટલે મોજે મોજ.
હા, કેવી ભૂખ લાગી એમ?
ભૂખ એટલે ગજબ નહીં લાગી ભાઈ, કાયલું ના ભૂખ્યા હે.
સો બસો ના હશે તો લગભગ થઈ જાય, વાંધો નહીં આવે.
હાલો, વણેલા ખાવા હોય કોમેન્ટમાં ભાઈ જણાવો કોને વણેલા પસંદ છે.
ભાઈ ખુશ થઈ ગયા બનાવવા વાળા કે બસો નું કીધું એમ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
કામ ચાલુ થઈ ગયું છે ભાઈ વણવાનું. હવે ભાઈ બનાવે છે વણેલા. આપણે હવે વાટ જોઈએ થોડી. તો તમે અહીંયા ખાંભા બાયપાસ રોડ ઉપર નીકળો એટલે સાકરધણી નાસ્તા હાઉસ છે, તો નાસ્તો કરવા માટે અહીંયા તમને બધું મળી જાય. ભાઈ બનાવે છે, શીશોડો છે ભાઈ, શેરડીનો રસ તાજે તાજો મળશે અહીંયા. શું કેવું તમારું? હા, એમ કાંઈ ઘટે નહીં ભાઈ, એવા બનાવે એવી.
કાંદા મરચા નાખે.
હાલો હવે આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે, આવી ગયા છે.
અભી મજા આએગા ના ભીડો.
ફૂલ ડીશ
હા, એમ કહેવાય છે લીલા મરચા કહેવાય છે, કોલા મરચા. અને આની હારે તો ગાંઠિયા, ગાંઠિયાને આવી રીતે લઈને કઢીમાં ડીપ કરી
બોલા આમ ખાવ. હા,
समझ रहे हो, समझ रहे हो आप, समझ रहे हो ना?
કાંઈ ઘટે નહીં.
એક નંબર જે છે હો ભાઈ.
તો ચાલો હવે તમે પણ મિત્રો નાસ્તો કરવા આવો. પત્તુ ભાઈ આવો, ઠરી જા કે?
હરી જાય ને
હાલ હાલ નાસ્તો કરવા.
કરીને જ આવ્યો.
હા, શું કે કે ખોટું?
હા છે, નાસ્તો પાણી કરી નાઈ ધોઈને જ નીકળ્યો.
તો હવે પ્રતાપભાઈ આવી જશે ને હવે આપણે અહીંથી નીકળવાનું છે મવા. ભાઈ ગાંઠિયાના અત્યારે ભાઈ ઘરાક ફૂલ છે અહીંયા. ગાંઠિયા કેમ લાગ્યા એમ ને? પછી આ કારીગર છે બે, જો બે માવા ચડાવી લીધા.
નાસ્તો કર્યા પછીની જમાવટ એમ કહેવાય છે, આ કાઠિયાવાડી જમાવટ કહેવાય.
હા, એ માવો,
આ એકવાર ખાઈ એટલે પછી મોજે મોજ.
હા, આ સુરત નો માવો ખાય ને આ ભાઈ અહીંયા દેહ નો માવો ખાય છે.